કારણ કે આપણા રાજમાતાનું જેને અપમાન કર્યું છે, માટે જુનાગઢ ફરતો ઘેરો ઘાલો, ઉપર સુધી પહોંચવું છે, પણ કિલ્લાના તમામ દરવાજા બંધ છે. માટે જ્યારે કોઈ મેળો હોય કે કોઈ સંઘ હોય,
બરાબર છે.
એની અંદર આપણી લશ્કરી ટુકડીઓ ધીરે ધીરે
હારી દેવી.
મોકલી દેવી પડશે, કારણ કે આ કિલ્લાની અંદર ક્યાંય જવાય એમ છે નહીં. તો આનો રસ્તો આપણે જોયો નથી.
આ કોણ આવ્યું?
પ્રધાનજી,
એ મહારાજા.
આ કોઈ શરાબી હોય એવું લાગે છે.
હા.
દારૂનો નિશો આને બરાબર કરાવો. પેલા દારૂ મંગાવો તો જ આપણને હાસુ બોલશે, નકર બોલશે નહીં. અરે ક્યાંનો છે અને અહીંયા બહાર કેમ આવી રીતે નિષ્ક્રિય હાલતમાં પડ્યો છે એ પૂછો.
ક્યાં ક્યાંથી આવ્યો હો? આ કપડિયા શાના તારા? ઉઠ ઉઠ.
દેશી પી ગયેલો હન પાછો એટલે સવારનો બધું ઢોકે.
મહારાજા બોલાવે છે. મહારાજા બોલાવે.
ક્યાં?
સિદ્ધરાજ સોલંકી.
સિદ્ધરાજ સોલંકી?
હા.
તો પણ એ હું ઓળખતો નથી, પણ એ છે કોણ? સિદ્ધરાજ સોલંકી છે શું?
પ્રધાનજી,
પાટણના સિદ્ધરાજ સોલંકી હે.
પણ સિદ્ધરાજ સોલંકી છે, પણ એમ પ્રધાન છે, કોઈ માણસ છે?
રાજા હે.
હા, ઈ તા હું એવું જ ગોતું છું.
અરે આય આય, કારણ કે અમારે જુનાગઢને જાત્રા કરવી છે અને જુનાગઢના તમામ કિલ્લા બંધ છે.
હા હા
તો આ કિલ્લાની અંદર જવું હોય તો અહીંયા તને કઈ માહિતી ખરી?
હા હા, તો એ મારી સિવાય ના જઈ શકો.
અરે પ્રધાનજી,
એ મહારાજા.
આમાં આપણને કંઈક જાણવા મળે એવું લાગે છે.
હા.
માટે આના માટે તું આમ દારૂ બારૂ પીવે?
અરે એ હાટો તો બાપુ મને લગભગ 12 વર્ષથી કાઢી મૂકેલો છે.
પ્રધાનજી, આના માટે ઇંગ્લિશ દારૂ મંગાવો
દારૂ હાજર હો.
અને બરાબર ચકચૂર દારૂના બે ફાર્મ કરો, પછી આપણું કામ થઈ જશે એવું લાગે છે.
અચ્છા, હાસુ બોલો.
અને દેશી પવન આસુ બોલ.
અરે, તું આમ આયા જુનાગઢમાં જ રહેશ? પણ અમારે જુનાગઢની અંદર
જુનાગઢમાં નથી રહેતો હું અત્યારે.
એમને તું ત્યાં રહેલો.
જુનાગઢની આજુબાજુમાં ફર્યા કરું છું.
પણ
આ મારા કપડા જો.
આપણે આ કિલ્લાની અંદર પ્રવેશ કરવો હોય તો એ રસ્તા બધા તે જોયેલા, તારું નામ શું?
કમ્પ્લીટ. મારે જો બહારથી ગમે એ વસ્તુ આવે, જુનાગઢની અંદર પ્રવેશ થાય ત્યારે લઈ મારે જ જવાનું હોય.
તો અમારી એવી ઈચ્છા છે.
12 ઘોડાથી મને કાઢી મૂકેલો છું.
તો તને ખબર હશે કે ક્યારે શું વસ્તુ આવવાની છે?
હા. હા.
કારણ કે આપણે જુનાગઢના ઉપરકોટ સુધી જવાનું છે. આપણી આ સર્વ લશ્કરી ટુકડી જુનાગઢના કિલ્લા સુધી પહોંચાડવાની છે.
તો બે દાડા આપણે આ કને સાવણી નાખવી પડશે. 2 દાડા પછી કોઠુમાં એમનો માલ અંદર લઈ જવાના છે ને, તો એ કોઠુની અંદર આપણે બધા સૈનિકોને ગોઠવી દેવાના.
હા, બરાબર છે.
અને હું આગળ હાલીશ,
વાહ વાહ દેહાલ વાહ.
હું પહેલા હાલીશ એટલે દુવાર પણ બધા ઓળખે, આપણે ઓળખીતા ના.
એટલે તને કઈ કે નહીં. પ્રધાનજી, હવે જે આપણે જોતું છે એ મળી ગયું છે.
એ વાલા,
તો જેમ એ કહે એ રીતે આપણી લશ્કરી ટુકડી 2 દિવસ પછી કહે છે કોઠું આવવાની છે અફીણની.
બરાબર.
એ અફીણની કોઠુમાં આપણા બધાય લશ્કરી ટુકડીને અંદર મૂકી દેવાની ને.
હા,
તો હવે તું જયારે કોઠું આવે ને ત્યારે અમને કે,
અરે તરત જ તમે છાવણીમાં બેહો.
અમે સાવણીમાં જ બેઠા છીએ.